બોલો ગણપતિ બાપ્પા, ઘીમે લાડુ, ભારત માતા કી, વંદે, ઇન્કલાબ. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. ભાઈઓ અને બહેનો, ભારતીય જનતા પાર્ટીનું શાસન આપણે સૌએ જોતા આવ્યા છે. 30 વર્ષ, 30-30 વર્ષથી જોતા આવ્યા. આપણો નાનો ભાઈ હોય કે મોટો ભાઈ હોય કે આપણા મા બાપે ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા છે. કોંગ્રેસના શાસન હતું ત્યારે પણ એમને પણ વોટ આપ્યા છે. પરંતુ જ્યારે એમની શાસન વ્યવસ્થા ઉપર, જ્યારે એમની વહીવટી તંત્ર ઉપર સવાલ આવે ત્યારે આપણે કંઈક અલગ દિશામાં વિચારવા માટે મજબૂર બનીએ છીએ. આપણે સૌ આપણી જાતને પૂછીએ કે શું આપણને જે સુવિધાઓ મળવી જોઈએ એ આપણને મળી છે? જે સરકારને ચૂંટાયા પછી એમને જે આમ જનતાને જે સુવિધાઓ આપવી જોઈએ એ સરકાર જ્યારે આપવામાં નિષ્ફળ જાય છે ત્યારે આપણે એમની સામે મોરચો નાખતા હોય છીએ. સાચું છે કે નહીં ભાઈઓ? આજે સૌ તમે અહીંયા ઉપસ્થિત છો, સરકારથી તમે બધા જ નારાજ છો. તમે જુઓ, ગામડાની અંદર જુઓ કે શું આપણને આપણા ખેડૂત ભાઈઓને સસ્તી વીજળી મળી રહી છે? શું આપણા નાના નાના બાળકો જે 9થી 12 ભણે છે, શિક્ષણ મેળવે છે, એમને સસ્તું એવું શિક્ષણ મળી રહ્યું છે? તમે જુઓ તાલુકા પ્લેસ મથક ઉપર જ્યાં જુઓ તો ખાનગી શાળાઓ, શિક્ષણ પૂરું પાડવાની જવાબદારી એમની છે, છતાં પણ એ લોકો ખાનગી સ્કૂલો ઊભી કરી છે અને જે પગાર આપવો જોઈએ એમાંથી પણ બચવા કોશિશ કરે છે. અને તમે જુઓ કે આપણા ગામડાઓના રસ્તા પણ ઠેર ઠેર જ્યાં જુઓ તો ખાડા ખાડા. મારી ગાડી માંડ માંડ આવી ભાઈ, મોટા મોટા ખાડા હતા બધા. એટલે કહેવાનો મતલબ, આપણે જે ટેક્સ આપીએ છીએ, આપણે વેરો ભરીએ છીએ, એ વેરાના બદલામાં આપણને જે સુવિધાઓ મળવી જોઈએ આપણને મળતી નથી. આપણે હમણાં એક તાજેતરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે એક ખેડૂત વિરોધી નિર્ણય લીધો. એમને જે કપાસ એ અમેરિકાથી આપણા ભારત દેશની અંદર લાવવા માંગે છે અને એ પાછું બિલકુલ શેષ ઝીરો, એની પર કોઈ કરવેરો નહીં. તો આપણા ભારત દેશના ખેડૂતો આ કપાસ પકવશે ત્યારે એમના કપાસના ભાવનું મૂલ્ય કેટલું હશે? આપણા ભારત દેશની અંદર ગુજરાત રાજ્ય એ છે બીજા નંબર કપાસ પકવતું રાજ્ય છે.
તો આપણા ખેડૂતોને ભાવ નહીં મળશે તો ખેડૂત શું કરશે? આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે કપાસ ખેડૂત પકવતો હોય એનું બિયારણનો ભાવ જુઓ, દવાઓનો ભાવ જુઓ, વીજળીનો પણ ભાવ જુઓ તમે, તો ખેડૂતને ક્યાંથી પોસાશે? આ વિચારવા જેવી બાબત છે. જ્યારે પાક જે મેળવે છે એના કરતા તો એનો ખર્ચ વધી જાય છે અને જ્યારે બજારમાં એ વેચવા જાય છે તો એનું મૂલ્ય મળતું નથી. તમામ પાકોની અંદર પોષણક્ષમ ખેડૂતોને મળતા નથી ભાવ. આપણે સૌએ જાગવાની જરૂર છે કે આપણો ભાવ, આપણો જે અનાજનો ભાવ એ લોકો નક્કી કરે છે, પણ એના જે બદલામાં આપણને જે ભાવ નથી મળતો એટલે આપણે સરકારની સામે આપણે અવાજ ઉઠાવીએ છીએ. અમે નજીકની અંદર એક મોડાસાની અંદર પશુપાલકોએ જે પ્રદર્શન કર્યું હતું દૂધના ભાવ વધારાની મુદ્દે, એમને પ્રદર્શન જ્યારે કર્યો ત્યારે ભાજપના પોલીસ તંત્રના ઈશારે લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો. એની અંદર એક પશુપાલકનું મૃત્યુ થયું. તો શું આપણે આવી રાહ જોવાની છે? આપણો ભાઈ પણ આવી રીતે મૃત્યુ પામે એની રાહ જોવાની છે? આપણે સૌ મળીને આ વહીવટી તંત્ર સામે આપણે સવાલ ઉઠાવવાના છે. અને આપણા નજીકના ધારાસભ્ય માનનીય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ આવા અનેક સમસ્યાઓ સામે લડે છે, ત્યારે એમના અવાજને દબાવે છે. એમનો અવાજ એ આપણો અવાજ છે ભાઈઓ. સાચી વાત છે કે ને? એ કોના માટે લડે છે? આપણા માટે લડે છે, આમ જનતા માટે લડે છે, ખેડૂતો માટે લડે છે, વિદ્યાર્થીઓ માટે લડે છે, આ તમામ સમાજના લોકો માટે લડે છે, જેમને હક્કો મળવા જોઈએ મળતા નથી એટલા માટે લડે છે. અને આમ આદમી પાર્ટી પણ માનનીય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબને ખૂબ સાથ સહકાર આપે છે. તમે જુઓ કે એમના ગામની અંદર, ડેડિયાપાડાની અંદર પણ અત્યારે થોડા સમયની અંદર આગળ ઘણી મોટી જનસભા થઈ. કયો એવો મિનિસ્ટર હતો, કયો ભાજપનો એવો નેતા હતો કે એના ધારાસભ્ય માટે આટલું પ્રદર્શન કરવા એને ઘર આંગણે આવતો હોય? આટલા વર્ષોના ઇતિહાસમાં તમે જોજો, કોઈ આવ્યો છે ખરો કોઈ મિનિસ્ટર આવી રીતે? કેમ કે ચૈતરભાઈનું કામ બોલે છે, ચૈતરભાઈની જનતા પ્રત્યેનો પ્રેમ બોલે છે, ચૈતરભાઈ જે લોકો માટે સમસ્યાને ઉજાગર કરે છે, ભ્રષ્ટાચાર બધું ઉજાગર કરે છે, એનું કામ બોલે છે. તો સૌ બધાએ આપણે ટેકો એમને આપવો જોઈએ કે નહીં આપવો જોઈએ? આપવો જોઈએ ને? આપવા તૈયાર છો તમે બધા? આપણે દરેક ગામની અંદર જ્યાં વિસાવદરનું ઇલેક્શન થયું, એ વિસાવદરની ઇલેક્શનની અંદર ભાજપનું આખું તંત્ર ત્યાં આવીને ઊભું રહ્યું.
પૈસા નાખ્યા, દારૂ નાખ્યો, બધું જ એમને કર્યું. જે એમનાથી થાય તમામ તાકાત એમને લગાવી દીધી ચૂંટણી જીતવા માટે. પરંતુ વિસાવદરની જનતાએ એમને સાથ નહીં આપ્યો. આપ્યો? અને કોને આપ્યો સાથ? ગોપાલ ઇટાલિયાજી આમ આદમી પાર્ટીને સાથ આપ્યો. તો આપણે સૌ પણ કોઈ પણ પ્રલોભનમાં આવવાનું નથી, કોઈ પણ ભાજપના નેતાઓના દબાણમાં આવવાનું નથી. કોઈ પણ ભાજપ પ્રેરિત સરપંચ હોય કે તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય કે ધારાસભ્ય કોઈ હોય, ભાજપ પ્રેરિતનો ભૂતપૂર્વ કે કોઈ બી, તો એના પ્રલોભનમાં આવતા નહીં ભાઈઓ. કોઈને ડરવાની જરૂર નથી ભાઈઓ. આ લોકો ડરાવી ડરાવીને જ આપણને આપણી પાસેથી વોટ લીધા છે અને સરકાર બનાવી છે. સાચી વાત છે ને? ડરાવીને જ લીધી છે અને સરકાર બનાવી છે. જ્યાં સુધી આપણા મનની અંદર બેઠેલો જે આત્મા છે એને ડરથી મુક્ત કરી દો ને તો કોઈની તાકાત નથી કે આપણને ડરાવી શકે. આપણું ઘર કોણ ચલાવીએ ભાઈ? કોણ ચલાવે છે? આપણે ચલાવીએ છીએ. આપણો રોટલો કોણ પૂરો કરે? આપણે પૂરું પાડે છે. આપણી મહેનત મજૂરીથી આપણે કામ કરીએ છીએ. તો શા માટે કોઈના દબાણમાં આવો? જરૂર છે કોઈના દબાણમાં આવવાની? સરકારનું વહીવટી તંત્ર જ્યારે ચૂંટાઈને આવે છે ત્યારે એમની ફરજો જે પૂરી કરતા નથી એટલે આપણે એમની સામે બોલીએ છીએ, અવાજ ઉઠાવીએ છીએ. અને નજીકના આપણા મોટા મોટા ભાજપના નેતાઓ એમ કે અમારું જે તંત્ર છે કે જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત હોય તે બધું આપણું છે, તો આપણા રસ્તા શા માટે 4-4 મહિને તૂટી જાય છે? ખુદ આ ભાજપના મોટા મોટા નેતાઓ બોલે છે. તો શું આપણે આવો ભ્રષ્ટાચાર કરવા માટે જ એમને મોકલીએ છીએ? 4 મહિનામાં રોડ હારો ના રહેતો હોય તો શા માટે ભાઈ તમે સિસ્ટમમાં છો? શા માટે પ્રજાનું કામ કરવામાં તમે ભ્રષ્ટાચાર કરો છો? આપી દો ને રાજીનામું. અમારી આમ આદમી પાર્ટી તૈયાર છે આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે. આવનારા સમયની અંદર સારા રસ્તા બનાવશે, સારું એવું શિક્ષણ આપશે, સારું એવી આરોગ્યની સુવિધા આપશે. પંજાબની અંદર માનનીય ભગવત માનજીએ 3.5 વર્ષની અંદર 55,000 નોકરી આપી યુવાનોને. કેટલે? 55,000. તમે વિચારી શકો છો. અને આપણા ગુજરાતની અંદર તો જુઓ, માંડ માંડ લગભગ હજારોની સંખ્યાની અંદર આ 2-3 દિવસનો આંકડો એક જ શિક્ષકથી ચાલે છે સ્કૂલ. વિચારો તમે તો આ શું ચાલે છે બધું? ઘણી બધી સિસ્ટમ જે છે, બધા જે નોકરી જે લેવાની છે કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે બધી, તમામ વિભાગોની અંદર કરાર આધારિત છે. તો આપણો યુવાન ક્યાં જશે ભણી ગણીને? અને હમણાં નજીકમાં એક પરિપત્ર થયો, સુપ્રીમ કોર્ટે કંઈક ચુકાદો આપ્યો છે કે એક્ઝામ પાસ કરો ટેટ કે ટાટ, નહીં તો ઘેર બેહો ભાઈ. આ શું ચાલે ભાઈ? છે ને? હે, ભણેલા ગણેલા વિચારો આ બધું, આ શું ચાલે બધું? આપણા અવાજને કેમ દબાવે છે? આપણું મહેનતને શા માટે આ લોકો? અને તમે 7-8 પાસ બેહીને આખું તંત્ર ચલાવો છો. તમે ઘેર બેહો ને, તમારે કઈ પરીક્ષા પાસ કરવાની છે? હે, તમારે કઈ પરીક્ષા પાસ કરવાની છે?
તો એમને પરીક્ષામાં નપાસ કરવાની જવાબદારી કોઈની? આપણી છે ભાઈ. આપણે એમને ફેલ કરીશું તો એક બેર બેસે ભાઈ, અને આપણે તો એમને પાસ કરશું ને માર્કિંગ આપશું તો આ એ પાસ કરશે આપણને. અને તમે એમ કે આપણને એમ કહેશે કે તમે આ પરીક્ષા પાસ કરો, આગળ વધો. આ શું ચાલે છે? સિસ્ટમ તમે જુઓ, વહીવટી તંત્ર જુઓ તમે, કેટલું બધું કથળાયેલું છે આ બધું. સાચી વાત છે કે ખોટી વાત છે આ? તો બધા જાગજો. આવનારી તાલુકા પંચાયતની ચૂંટણી કે જિલ્લા પંચાયતની ચૂંટણીની અંદર આપણો કોઈ પણ ભાઈ હોય એને આપણે ખભે ખભે મિલાવીને કોઈ પણ મતભેદ રાખ્યા વગર ફક્ત આપણા મગજમાં એમ જ હોવું જોઈએ કે આમ આદમી પાર્ટીને મારે જીતાડવી છે, એકવાર તક આપવી છે, એમનું શાસન જોવું છે, એમનું કામ મારે જોવું છે. તો બધા તૈયાર છો આ માટે? તૈયાર છો ને? તો સૌ સાથી મિત્રો, આવનારા સમયની અંદર આપણને જેમ અર્જુનને પક્ષીની જે એક આંખ દેખાતી હતી એમ આપણા ઈવીએમ ના મશીનની બટનની અંદર આપણને શું દેખાવું જોઈએ? ઝાડુ, ઝાડુ, ઝાડુ. અને આપણી સાદી ભાષામાં કહીએ તો બાહડો દેખાવો જોઈએ. શું દેખાવો જોઈએ? બાહડો દેખાવો જોઈએ. તૈયાર છો આ માટે? અસ્તુ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.